તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આજનો આ વિડીયો છે જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પેટા હિસાબનિશ Sub Auditor અને પેટા તિજોરી અધિકારીની જે જાહેરાત પડેલી છે તેની નોટિફિકેશન માટેનો આ વિડીયો છે. જો તમે ફોર્મ ભરવા માંગતા હોય તો તમારે ઓજસની વેબસાઇટ પર જઈ ફોર્મ ભરી શકો છો અથવા અહીંયાથી ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારે ફોર્મ પર જઈ શકો છો. હવે ટોટલ 105 જગ્યાઓ છે અને 17 તારીખથી ફોર્મ ભરવાના છે, એટલે 11/2025થી ફોર્મ ભરવાના ચાલુ થઈ ચૂક્યા છે અને 30/11/2025, 30 નવેમ્બરના રોજ રાત્રે 11:59 સુધી ફોર્મની અરજી કરી શકાશે. અને ફોર્મ ભરતી વખતે કોઈ ભૂલ ના થાય તેનું ધ્યાન રાખવું. હવે અહીંયા જગ્યાની વિગતો જોઈએ તો પેટા હિસાબનિશ Sub Auditor વર્ગ 3ની 321 જગ્યાઓ છે, જેમાં બિન અનામત માટે 130, આર્થિક રીતે નબળા અને 32, એસીબીસીની 81, અનુસૂચિત જાતિના 16 અને જનજાતિ માટે 62, આ પુરુષો માટે અને બિન અનામત મહિલા માટે 42, ઈડબ્લ્યુએસની 10, એસીબીસીની 27, એસસીની 6 અને એસટીની 20 જગ્યાઓ છે. તેમજ માજી સૈનિકની 32 જગ્યાઓ છે. અને હિસાબનિશ ઓડિટર અને પેટા તિજોરી અધિકારી વર્ગ 3ની ટોટલ 105 જગ્યા છે અને આમ ટોટલ બંનેની મળીને 426 જગ્યાઓ થાય છે. હવે આગળ જોઈએ તો અહીંયા દિવ્યાંગ ઉમેદવારો માટેનું બધી લાયકાતને એવું લખેલું છે કે કેટલા પર્સન્ટ બધાનું હોવું જોઈએ એ. નાગરિકત્વ તો તમને ખબર જ છે કે તમે ઇન્ડિયાના રહેવાસી અને ગુજરાતના રહેવાસી હોવા જ જોઈએ. અને વય મર્યાદામાં તમે 20 વર્ષથી ઓછી ઉંમરના ના હોવા જોઈએ, તેમજ 35થી વધુ ઉંમરના ના હોવા જોઈએ નહીં. આ ઓબીસી માટે છે, આ જોગવાઈ ઓબીસી માટે છે અને કેટેગરીવાળા માટે નીચે છે.
એમાં સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવારને 5 વર્ષની છૂટ, એટલે કે 40 વર્ષ સુધી તે ફોર્મ ભરી શકે છે. અનામત કેટેગરીના પુરુષો માટે પણ 5 વર્ષની છૂટ છે, તે પણ 40 વર્ષ સુધીની મર્યાદામાં ફોર્મ ભરી શકે છે. હવે અનામત કેટેગરીની જે મહિલા છે એને 10 વર્ષની છૂટ છે, તેઓ 45 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. અને દિવ્યાંગતા ધરાવતા પુરુષો માટે 10 વર્ષની, એટલે કે તે પણ 45 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. જો કેટેગરીમાં મહિલા દિવ્યાંગ હોય તો તે 15 વર્ષ સુધી, 15 વર્ષની છૂટછાટ, એટલે 45 વર્ષની મર્યાદામાં ભરી શકે છે. અને પગાર ધોરણ પેટા હિસાબનિશ સબ ઓડિટરનો 26,000 પર મંથ અને હિસાબનિશ ઓડિટરનો 49,600 પર મંથ સેલરી છે. હવે નીચે શૈક્ષણિક લાયકાતમાં જોઈએ તો Bachelor of Business Administration, Bachelor of Computer Application, જો તમે કોમ્પ્યુટરમાં બેચલર કરેલું હોય અને બિઝનેસમાં કરેલું હોય, તેમજ Bachelor of Commerce, Bachelor of Science અને બીએસસીમાં જો મેથ્સ અને સ્ટેટિસ્ટિક્સ હોય તો જ ફોર્મ ભરાય છે. અને આર્ટ્સવાળા માટે જો સ્ટેટિસ્ટિક, ઇકોનોમિક અને મેથેમેટિક્સ જો રાખેલું હોય તો તેઓ ફોર્મ ભરી શકે છે, અન્ય કોઈ ફોર્મ ભરી શકતું નથી. જો અહીંયા ખાસ નોંધ છે કે બીએસસીમાં સીએ અને આઈટીવાળા તથા એમએસસીમાં સીએ આઈટીવાળા જે હોય, ડિગ્રી ધરાવતા હોય તે ફોર્મ ભરી શકતા નથી. બસ, અહીંયા તમારે શૈક્ષણિકની ફોર્મનું બધું લખેલું હોય છે કે એસઈબીસીના ફોર્મની જે સર્ટિફિકેટ હોય, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ, તે 30/11 સુધીનું મેળવેલું હોવું જોઈએ, 1/4/23થી 30/11 સુધીનું. માજી સૈનિકની જોગવાઈઓ છે એ લખેલી છે. અહીંયા વિધવા ઉમેદવારો માટેનું જે છે એ લખેલી છે. અને શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને અન્ય લાયકાત માટે નિર્ધારિત તારીખ 30/11/2025 સુધી ધ્યાનમાં લેવાની છે. હવે અરજી કરવા માટે તમને ખબર જ છે, આગળ કીધું પ્રમાણે 17/11/2025, એટલે કે 17 નવેમ્બરથી 30 નવેમ્બરના 11:59, રાતના 11:59 સુધી ફોર્મ ભરી શકશો તમે. હવે આ કેવી રીતે અરજી કરવાનું છે તે બધું સ્ટેપ બાય સ્ટેપ લખેલું છે, તમે વાંચી શકો છો. વિડીયો પોઝ કરીને વાંચી લેજો અને અપ્લાય કરી દેજો.
હવે પરીક્ષા ફી તમને ખબર જ છે એ પ્રમાણે બિન અનામતને 500 રૂપિયા અને અનામતવાળાને 400, તેમજ મુખ્ય પરીક્ષાની ફી 600 રૂપિયા અને અનામતવાળાની 500 રૂપિયા છે. આ મુખ્ય પરીક્ષાની ફી તો I think જે પાસ થયેલા હોય એ લોકોને જ ભરવાની હશે, એટલે પછી ફી ભરવાની હશે જ્યારે એ ફોર્મ ભરાવે ત્યારે મેન્સ એક્ઝામનું. અત્યારે તમારે અનામતવાળાને 400 અને બિન અનામતને 500 રૂપિયા ફી ભરવાની છે. અને જે ઉમેદવારો પરીક્ષા આપવા જશે તે ઉમેદવારોને ફી પરત મળશે, અને જો જે ઉમેદવારો પરીક્ષા આપવા નહીં જાય તેને ફી પરત મળવા પાત્ર નથી. જો એનો લખેલી છે કે જે ફી ભર્યા બાદ ફી રિસિપ્ટ સાચવીને રાખવાની છે, તો તમારે પ્રિન્ટ આઉટ કઢાવી લેવાની. એકવાર જો તમે ફોર્મ ભરી દો તો ફોર્મની પ્રિન્ટ અને ફી રિસિપ્ટની પ્રિન્ટ કઢાવીને રાખી મૂકવાની હોય છે. પરીક્ષા પદ્ધતિમાં લખેલું છે OMR પણ લેવાઈ શકે અને CBRT એટલે કે ઓનલાઈન પણ લેવાઈ શકે, તો કોઈ પણ રીતે એ લોકો એક્ઝામ લઈ શકે છે. તમારે જો સિલેબસનો વિડીયો જોતો હોય તો મને કમેન્ટ કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સિલેબસનો અલગથી વિડીયો લઈને આવીશ, કેમ કે આ વિડીયો લાંબો થાય છે અને સિલેબસનો વિડીયો ડિટેલમાં લઈને આવું છું. ચલો, જય હિન્દ, જય ભારત.